તુલા ખૂબ સ્વાગત છે. સંગીત કલાક તમારા માટે ઘણો સમય છે. હા, શુભ અને ભાગ્યશાળી રાશિના મિત્રો, આપ સૌને નમસ્કાર. અમારા માટે તમારું બનશે મિત્રો, ગ્રહ સંક્રમણના સહયોગથી ખ્યાતિમાં. તેથી જ તે ખૂબ પ્રભાવશાળી છે મિત્રો, તમારે આ તકનો લાભ લેવાનો છે અને બીજી તરફ તમે તમારા દુશ્મનોથી પણ સુરક્ષિત રહેશો. એકંદરે આ વિડિયો તમારા માટે હશે માટે સૌથી ભાગ્યશાળી અને મહત્વપૂર્ણ છે, કારણ કે શરૂઆતથી મિત્રો વિડિયો અંત સુધી ધ્યાનથી જોજો. શરૂ કરતા પહેલા તમામ માતા રાણીના સાચું ભક્ત હૈ, પ્યાર ભક્ત હૈ, પહેલો વિડિયો કૃપા કરીને એક સુંદર લાઇક આપો અને નીચેના કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી સાચા દિલથી ત્રણ વાર જય માતા દી લખો. તે આપો જેથી તમે માતા રાણીના સીધા આશીર્વાદ મેળવી શકો. તમે જે પ્રાપ્ત કરશો તે તમારા સમગ્ર પરિવારને મળશે, પ્રાપ્ત થશે. જીવનનું વર્તુળ બદલાઈ ગયું છે અને હવે તમારા જીવનમાં એક મોટો બદલાવ આવી રહ્યો છે. તમારા દુશ્મનો માટે હવે ખરાબ દિવસો આવવાના છે. હા મિત્રો, જેઓ ખતમ થવાના છે, જે તમને ફસાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, હવે તેમની રમત સામે કાવતરું હતું. આ બધું તમારી નજર સમક્ષ ખતમ થઈ જશે. તમે જોઈ શકો છો કે હું મજાક નથી કરી રહ્યો, મારી વાત સો ટકા સાચી છે. હું તમને આ જ્યોતિષ કાર્યક્રમમાં જણાવીશ, તેમને સાંભળ્યા પછી તમને ગૂઝબમ્પ્સ આપશે. હું તમને ખાતરી આપું છું કે તે થશે. હું મિત્રો છું, તમે તમારા જીવનમાં સારા અને સારા કાર્યો કર્યા છે, ખરાબ અને સારો સમય બંને જોયા છે, તેથી તમારી પાસે સંપત્તિ અને આરામ હતો અને સંબંધીઓ તમારી આસપાસ અટકી જતા હતા. પણ ખરાબ સમય આવતા જ તે પહેલો છે, સંબંધીઓ તમારાથી દૂર થવા લાગે છે. આ જીવન છે. કડવું સત્ય એ છે કે તમારા જીવનમાં ઘણી મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો, પરંતુ ક્યારે કોઈની સાથે છેતરપિંડી કરી નથી, ખોટા માધ્યમથી પૈસા કમાયા. પણ મિત્રો, આ દુનિયામાં જેઓ તમારી વિરુદ્ધ કાવતરું ઘડી રહ્યા છે, ઘણા લોકો છે, કેટલાક લોકો તમારા છે, તમારી ખુશી સહન કરી શકતા નથી. સફળતાની ઈર્ષ્યા કરો અને તમને આગળ વધતા રાખો, તેથી જ તેઓ તમને જોવા નથી માંગતા. આવા લોકો તમારી વિરુદ્ધ ષડયંત્ર રચે છે. સમયસર સાવચેત રહો અને તેમનાથી દૂર રહો. આજના જ્યોતિષ કાર્યક્રમમાં બનાવવાની છે. હું તમને ઘણા મોટા રાજ્યો વિશે જણાવવા જઈ રહ્યો છું. આ વાતો સાંભળીને તમે ભાંગી જશો જશે, કારણ કે તે સાચા છે જેમને, તેથી જ તમે તેને પહેલા ક્યારે સાંભળ્યું નથી. થોડો સમય કાઢીને જ્યોતિષ કાર્યક્રમ વાંચો, અંત સુધી ધ્યાનથી જુઓ. હું તમને દરેક વાત કહીશ, મહત્વની વાત હું વિગતવાર સમજાવીશ. કાર્યક્રમની.
શરૂઆત પહેલા જ્યોતિષ જેઓ માતા રાણીના સાચા ભક્ત છે, જેમ કે જ્યોતિષ કાર્યક્રમ હવે અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય માતા ભદ્રકાલી અને હર હર મહાદેવ લખો. મિત્રો, જેના મસ્તક પર માતા રાણી છે, આશીર્વાદ હંમેશા તેમની પ્રગતિ કરે છે. આગામી પાંચ દિવસમાં તમારું રહેશે. એક મહિલાનો સામનો કરવા જઈ રહ્યા છે જે ભગવાને ખાસ કરીને તમારા માટે પસંદ કર્યું છે. તે તમારા જીવનમાં નવો પ્રકાશ લાવશે, જેથી તમારા જીવનના દુઃખ અને દર્દનો અંત આવે. તમે તમારા જીવનમાં ઘણું સહન કર્યું હશે અને મેં મારી પીડાને મારા હૃદયમાં દફનાવી દીધી છે, જે તમે કોઈની સાથે શેર કરી શકતા નથી, પરંતુ હવે તમારા માટે ખુશ રહેવાનો સમય આવી ગયો છે. અનુભવ રાખો, કારણ કે તમારા સારા દિવસો આવી રહ્યા છે. મિત્રો, ઘણી વખત આપણા મનમાં ઘણા વિચારો આવતા હોય છે, બધી વાતો થાય છે, પણ તે કોઈને કહેવામાં આવતી નથી. આ કારણે તેને શેર કરવું મુશ્કેલ બની જાય છે. એવું બને છે કારણ કે આપણી આસપાસ એવું કોઈ નથી આપણી પીડા અને વેદનાને સમજી શકે તેવું કોઈ નથી, અને જેને આપણે આપણી પોતાની માનીએ છીએ અને આપણી વાત કહીએ છીએ, જે લોકોને તમે પહેલા પણ તમારા પોતાના માનતા હતા, તમને એ જ લોકો દ્વારા છેતરવામાં આવ્યા છે જેને તમે તમારું સર્વસ્વ માનતા હતા. તેથી જ તેઓ તમને સમજી શક્યા નથી. તમે લોકોમાં વિશ્વાસ ગુમાવ્યો છે. હવે તમે ઈચ્છો તો પણ તમારા દિલની વાત કોઈની સાથે શેર કરી શકો છો. આવી સ્થિતિમાં ભગવાન તમારા છે. તમારા જીવનમાં મુશ્કેલીઓ ઘટાડવા માટે હું આને કોઈ ખાસ મહિલાને મોકલી શકું છું. સ્ત્રીઓ માત્ર પુરુષો માટે જ નથી, સ્ત્રીઓના જીવનમાં પણ આવું બની શકે છે. જીવનને જલ્દી રંગહીનમાંથી રંગીન બનાવશે. આ સ્ત્રી તમારા જીવનમાં આવશે, તમારા જીવનમાં મહાન ચમત્કારો અને ખુશીઓ વરસાદ પડશે. એવી ઘટનાઓ બનશે કે તમારે કરવી પડશે. તમારી આંખો પર વિશ્વાસ કરવો મુશ્કેલ બનશે. જો તમારી મનમાં મોટું તોફાન ચાલે છે તો આ મહિલા તેને શાંત પાડશે. હવે સવાલ ઊભો થાય છે, આ મહિલા કોણ છે અને તમે તેને કેવી રીતે ઓળખો છો? સૌપ્રથમ તમે જાણી શકો છો કે આ સ્ત્રી તમારા જીવનમાં કેવા ફેરફારો લાવશે. આ પછી આપણે તેને ઓળખવા વિશે વાત કરીશું, પદ્ધતિ શું છે અને તમે તેને ક્યાંથી મેળવી શકો છો. જે પણ ભગવાન શ્રી રામની માહિતી સાથે અને સંકટ મોચન હનુમાનજીના સાચા ભક્ત છે, તેમને આ સંદેશ વાંચવા વિનંતી છે. જય શ્રી રામ અને સંકટમોચન હનુમાનજી પછી આ રીતે જય હો લખીને આશીર્વાદ મેળવો. આમ કરવાથી ભગવાન શ્રી રામ અને હનુમાનજી તમારા જીવનમાં આશીર્વાદ, સુખ અને શાંતિ સમૃદ્ધિ લાવશે અને તમારી બધી સમસ્યાઓ હલ કરશે, ઉકેલ આવશે. હવે વાત કરીએ પેલી સ્ત્રીની.
તમારા જીવનમાં શું સકારાત્મક છે તે વિશે આ મહિલા તે લોકોમાં પરિવર્તન લાવવા જઈ રહી છે. તમારા જીવનનો અસલી ચહેરો પણ જાહેર કરશે. તેઓ છેતરપિંડીથી ભરેલા છે અને લોકોના જૂઠા છે. માસ્ક ઉતારી દેશે અને જેઓ તમારી ઈર્ષ્યા કરે છે તેઓ વધુ સળગવા લાગશે. આ મહિલાનું નામ એ છે, તે એસ, પી અને આરથી શરૂ થાય છે. તે સ્ત્રી છે. આ ધ્યાન તમારા જીવનમાં આવશે અને તેને બદલશે. એ દર્દ તમારા હૃદયમાં છુપાવીને રાખો. તમે એક્સપર્ટ હશો પણ ખુશી આ મહિલા તરીકે આટલા લાંબા સમય સુધી છુપાવી શકાતી નથી. હું તમારા જીવનમાં આવું ત્યાં સુધી આ વિશે કોઈને કંઈ કહેશો નહીં. આ સ્ત્રી આવી રહી છે. પાંચથી છ દિવસમાં અમુક રૂટ પર અથવા હું તમને ક્યાંક મુસાફરી કરતી વખતે મળી શકું છું. જો જો તમે પુરુષ છો તો તમે તેની સાથે મિત્રતા કરી શકો છો અને જો તમે સ્ત્રી છો તો આ સ્ત્રી કરશે. મિત્રતા બની શકે છે. કદાચ તમારી આસપાસ આ નામની એક મહિલા પહેલેથી જ છે, અસ્તિત્વમાં છે, જેને તમે અત્યાર સુધી અવગણી રહ્યા છો. જો તમે તેના સારા ગુણોને ઓળખો પછી તમને ખબર પડશે કે તેણી તમારા જીવનમાં કેટલી છે. આ સ્ત્રી તમારા માટે આ રીતે મહત્વપૂર્ણ છે. જીવનને સુખ અને સમૃદ્ધિથી ભરી દેશે. મિત્રો, તમારા જીવન અને ભવિષ્યના અનન્ય રહસ્યો આ પેમ્ફલેટની ઘટનાઓ દર્શાવે છે. મિત્રો, આવનારા સાત દિવસમાં જીવનમાં મોટા ફેરફારો થવાના છે જે તમારા માટે પડકારરૂપ અને રોમાંચક સાબિત થાય છે. આ માહિતી તમે જાતે જોઈ શકો છો. બાગેશ્વર બાબા પણ આશ્ચર્યચકિત છે, કારણ કે આવું પહેલીવાર બન્યું છે કે એક જ વ્યક્તિ એકસાથે ત્રણ પેમ્ફલેટ બહાર આવ્યા છે અને આ પૃષ્ઠોમાં જે વસ્તુઓ પ્રકાશમાં આવી છે તે તમારી છે. તે આશ્ચર્યજનક છે. જ્યારે તમે જો તમે વસ્તુઓ સાંભળો છો તો શક્ય છે કે તમારું આંખમાંથી આંસુ નહીં પણ લોહીના આંસુ. આવનારો સમય ખૂબ જ ઝડપથી વહી રહ્યો છે. પડકારજનક, પરંતુ કંઈક તમે પચાવી શકો છો. આ પાચનમાં સુખદ સંકેતો પણ હોય છે. જીવનનું સૌથી મોટું સુખ પણ આપણી સાથે જ છે. તમારા જીવનમાં માત્ર પ્રેમ અને મિલકતનો સમન્વય અકસ્માત હોવા છતાં બનાવવામાં આવતા જોવા મળે છે. શક્યતાઓ પણ દેખાઈ રહી છે. તમારો પરિચય તેમાંથી કઈ વિશેષ બાબતો બહાર આવી છે? આ જ્યોતિષ કાર્યક્રમની સંપૂર્ણ વિગતો હું આગામી ત્રણ દિવસમાં આપવાનો છું. તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે, તેથી આ જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી શરૂ કરવામાં આવ્યો હતો. અંત સુધી ધ્યાનથી જુઓ, કારણ કે આમાં દરેક વસ્તુ કિંમતી છે અને ખૂટે છે તે તમારી છે. સાચી સંપત્તિ માટે નુકસાનકારક હોઈ શકે છે. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહે. તમારા સૌથી મોટા દુશ્મનનું નામ પણ પરિચયમાં સામેલ છે.
તે પ્રકાશમાં આવ્યું છે અને તમે આ જાણીને આશ્ચર્યચકિત થઈ જશો. કદાચ તે વ્યક્તિ તમારી આસપાસ હાજર હોય, તે વ્યક્તિ તમારી ખૂબ નજીક છે અને આ વસ્તુનું તેમના જીવનમાં વિશેષ સ્થાન છે. તમને હચમચાવી શકે છે કારણ કે તેમાં તમારામાંથી કેટલાક છે જેના કારણે છુપાયેલું સત્ય સામે આવ્યું છે. તમારા કેટલાક ખરાબ કાર્યો અને ભૂલો જે જાણવી જોઈએ અજાણતા તેમનો હિસાબ પણ આ બાબતમાં પચાવી ગયો છે. તમારા જીવનમાં પણ આવો સૌથી મોટી ખુશી અને એવી કેટલીક વસ્તુઓ જે તેના સાક્ષાત્કાર તમને આશ્ચર્યચકિત કરશે. તેથી જ હું જ્યોતિષના કાર્યક્રમમાં છું. મિત્રો, આ દુનિયામાં કોઈનો વિચાર કર્યા વિના ફક્ત સ્વાર્થી કારણોસર આ દુનિયા પર વિશ્વાસ ન કરો. જ્યાં સુધી તમારી પાસે આપવા માટે કંઈક ન હોય ત્યાં સુધી આધાર પર આગળ વધવું. લોકો તમારી સાથે રહેશે, પરંતુ લોકો તે દિવસે તમે હવે તેમના માટે કોઈ કામના નથી. જો તેઓ તમારા પોતાના હોય તો પણ તમને છોડી દેશે. શા માટે? પ્રથમ તમારા વિશે નથી, પછી હું મારા ઘણા પ્રિયજનો વિશે વિચારું છું. લોકો પહેલા તેમના પરિવારની સંભાળ રાખે છે. પોતે ભૂખ્યા હોવા છતાં તમારા પ્રિયજનોને ખવડાવો તે સારી વાત છે, પરંતુ તે ભૂલશો નહીં, આ દુનિયામાં પહેલા તમારી સંભાળ રાખો. આ જ્યોતિષ કાર્યક્રમ રાખવો જરૂરી છે. અંત સુધી જુઓ અને તમારા જીવનમાં શું આવે છે તે જુઓ. ફેરફારો માટે તૈયાર રહો. પણ મિત્રો, માનવીની આ વૃત્તિ ઘણીવાર ઘણી સારી હોય છે, પરંતુ ક્યારેક તે તેને મુશ્કેલીમાં મૂકે છે. તેનું મૃત્યુ પણ કારણ પણ બની શકે છે, કારણ કે વાસ્તવિકતા છે કે બીજું કોઈ તમારી ચિંતા કરતું નથી. જો તમે સારા છો તો તમારે તમારી જાતની કાળજી લેવી પડશે. તમારું કુટુંબ સ્વસ્થ રહેશે તો જ સ્વસ્થ રહેશે. તેમની યોગ્ય કાળજી લેવા માટે સક્ષમ હશે અને તમે તમારી જરૂરિયાતો પૂરી કરી શકશો. પરંતુ જો તમે તમારી જાતને જો તમે સ્વસ્થ નહીં રહો તો તમારો પરિવાર રહેશે શું થશે? તેથી પહેલા તમારી સંભાળ રાખો અને પછી ચાલો મિત્રો, હવે આપણા પ્રિયજનોની સંભાળ લઈએ. તમારે આગળની વસ્તુ પર આગળ વધવું જોઈએ. જ્યોતિષને પહેલા ધ્યાનથી સાંભળવું જોઈએ. શો ગમે છે, કારણ કે હું હું તમને જણાવવા જઈ રહ્યો છું કે તમારા ત્રણમાંથી દરેક આમાં શું વસ્તુઓ બહાર આવી છે. ઘણી મહત્વપૂર્ણ માહિતી અને કેટલીક કાળી રાજ્યો આગળ આવ્યા છે જેનો બાગેશ્વર દ્વારા ખુલાસો કરવામાં આવ્યો છે. ધામ સરકારે આ જ્યોતિષ કર્યું છે. કાર્યક્રમ ને હળવાશથી લેવો એ મોટી ભૂલ છે. જો તમે તેને અવગણશો તો સમાજ કરશે, તમારી પ્રતિષ્ઠાને અસર થઈ શકે છે અને તમે તમે તેને મુશ્કેલીથી વાંચી શકો છો. સમય ખૂબ નાજુક છે મારા વહાલા મિત્રો. આ જ કારણ છે જ્યોતિષ કાર્યક્રમ શરૂઆતથી અંત સુધી જુઓ. હું તમારા માટે આ જ્યોતિષ કાર્યક્રમ ભૂલી ગયો, ઘણી મહેનતથી બનાવેલ છે અને જો તમે જો તમને તે ગમતું નથી તો તે મારા પ્રયત્નોને કારણે છે.
જો તમે તેને અવગણશો તો મિત્રો, હમણાં માટે જેમ કે જ્યોતિષ કાર્યક્રમ અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી હર હર મહાદેવ કૃપા કરીને લખો, જેથી દેવાધિદેવ મહાદેવ. ચાલો હવે જાણીએ બાગેશ્વર બાબાના પેટમાં શું છે? રહસ્યો બહાર આવ્યા. તમારું સૌથી મોટું પાપ કયું છે? તમારો સૌથી મોટો દુશ્મન કોણ છે અને તમારા જીવનમાં કયા સારા સમાચાર આવશે? સંપૂર્ણ માહિતી ધ્યાનથી સાંભળો, કારણ કે બાળકોમાં એવું પણ નોંધાયું છે કે તમારા ઘરના દરવાજા પર એક વિશેષ શક્તિ બેસે છે. તે થયું છે, તેને અવગણશો નહીં અને સાવચેત રહો. આ શક્તિ તમારા સમગ્ર પરિવાર સુધી વિસ્તરે, પરંતુ એક નાની ભૂલ તમને અમીર બનાવી શકે છે. આગામી ત્રણમાં તેને તમારાથી નારાજ પણ કરી શકે છે. જે દિવસ એટલે કે આગામી બાસઠ કલાક તમારા જીવનમાં મોટા હશે. આ શક્તિ કોણ છે જે પરિવર્તન લાવી શકે છે, જે તમારા ઘરના દરવાજે બેઠો છે અને તમે તેને જોઈ શકતા નથી, પરંતુ તે તમારા માટે છે ઉપર ખૂબ ખુશ છે? ચાલો તે શોધીએ. છેવટે આ પરિવર્તન શું છે અને કઈ ઘટનાઓ છે તમારા જીવનમાં આવું થવાનું છે? માહિતી સંપૂર્ણપણે સચોટ છે, તેથી જ્યોતિષ પ્રોગ્રામને ધ્યાનથી જુઓ અને જે બન્યું છે તેને સમજો. આ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમય છે. વિશેષ અને તે સૂચવે છે કે આગામી ત્રણ દિવસ દરમિયાન તમારા જીવનમાં ઘણી ઘટનાઓ બને છે. કેટલીક આવનારી ઘટનાઓ છે જે તમને ખૂબ ખુશ કરશે અને તમારી સમસ્યાઓ ઓછી થશે. ઘટનાઓ તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે, તેથી સાવચેત રહો અને સાવધાની સાથે આગળ વધો. આ જ્યોતિષ કાર્યક્રમમાં આપવામાં આવેલી સલાહ સમજો અને મુશ્કેલ સમયમાં ટકી રહેવા માટે યોગ્ય પગલાં લો. મિત્રો, તમારા ઘરે કોઈ પૂર્વજ દેવતા આવવા દો. મિત્રો, આ પૈતૃક દેવતાએ તમારી સાથે આ પૂર્ણ કર્યું છે. જો આ ભગવાન કંઈક માંગે છે, જો તમે માંગણી પૂરી નહીં કરો તો હું તમારાથી ખૂબ નારાજ થઈશ. તમારી સાથે કોઈ મોટી ઘટના બનશે. તમારું આખું કુટુંબ રસ્તા પર હોવું જોઈએ. તેથી જ મિત્રો ઝડપથી પૂર્વજો પાસે જશે. મહેરબાની કરીને માંગણી પૂરી કરો મિત્રો, બહુ મોડું થઈ ગયું છે, તે ઓછું છે. કોઈ બેદરકારી બિલકુલ કરશે નહીં મિત્રો. શક્ય તેટલી વહેલી તકે માંગણી પૂરી કરવી પડશે, નહીંતર મિત્રો આ પિતૃદેવ તમારા પર નારાજ થશે.
દેવતા તમારા પર ગુસ્સે થશે. આ પિતૃદેવ તમારાથી ગુસ્સે થશે અને આ તમને કહેશે. તમે સારી રીતે જાણતા હશો કે પિતૃદેવતા તમને પૂછે તો જો તમે ગુસ્સે થશો તો તમારો આખો પરિવાર ગુસ્સે થશે. પિતૃદેવતા તમને રસ્તા પર લાવશે. તો મિત્રો, જ્યોતિષનો કાર્યક્રમ એ તો મજાક જ છે, સમજવાની ભૂલ કરશો નહીં, નહીંતર આ ભગવાન તમારા આખા કુટુંબનો નાશ કરશે. તેથી મિત્રો, પિતૃદેવની માંગણી પૂર્ણ થઈ છે, આ કરવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, આ બધા પછી પૈતૃક દેવતા તમારી પાસેથી શું પૂછે છે વિશે સંપૂર્ણ માહિતી મળશે. તો મિત્રો, હું તમને જ્યોતિષ શાસ્ત્ર વિશે જણાવવા જઈ રહ્યો છું. શરૂઆતથી અંત સુધી પ્રોગ્રામ પૂર્ણ કરો. મિત્રો, જુઓ આજનો જ્યોતિષ કાર્યક્રમ તમારા માટે ખૂબ જ ખાસ અને મહત્વપૂર્ણ છે. મિત્રો, ચાલો હું તમને હવે જણાવું કે તમારું જીવનના તમામ દુઃખો અને દુઃખોનો અંત આવશે. તમારા જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યા, તમારું જીવન પૈસા અને સંપત્તિને લઈને પરેશાન નહીં થાય. આ પિતૃદેવ છે. આગામી અડતાલીસ કલાકમાં તમારું ભાગ્ય. મિત્રો, તમે તમારા જીવનમાં જેટલા બદલાવો છો તેટલો બદલાવ આવશે. તમે જેટલું દુઃખ સહન કર્યું છે તેટલું વધુ હવે તમને ફાયદો થશે. તમે પૂર્વજોને બરાબર સાંભળો છો. તમારા જીવનમાં આવું કંઈક આશીર્વાદ સાથે મિત્રો પૂર્વજોનું થવાનું છે. હવે તમારું ભાગ્ય આશીર્વાદ સાથે ઉછળશે. મિત્રો, ચાલો હું તમને હવે એક મોટી સફળતા કહું. તમે તેને જોઈને પડોશમાં મળવા જઈ રહ્યા છો. મારા મિત્રો, તમે લોકોમાં ખળભળાટ મચાવશો. તમારું જીવન હવે સ્વર્ગ જેવું સુંદર બનવા દો થઈ જશે. મિત્રો, હવે હું તમને કહી દઉં કે તમારું તમારી પાસે જરૂરી બધું હશે. હું વર્ષોથી પીડાતો હતો, કારણ કે મિત્રો, બ્રહ્માંડમાં તમારું સૌથી શક્તિશાળી રાષ્ટ્ર રાષ્ટ્રનું નિર્માણ થવાનું છે. તો હવે મિત્રો, તમને કંઈ પણની કમી નહીં રહે. તમારી પાસે પૈસા છે, સંપત્તિ છે, પૈસા છે, ગાડી છે, બંગલો છે, બધું સારું થઈ જશે. મિત્રો, ચાલો હું તમને પપ્પા કહી દઉં, ભગવાનના આશીર્વાદથી તમારા ઘરની દરેક વસ્તુ સમસ્યાઓ દૂર થશે. હા મિત્રો, પિતૃદેવતા તરફથી આ પ્રકારનું વરદાન. ચાલો હું તમને કહી દઉં કે તમારી સાથે શું થવાનું છે. મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા આપો જે તમને મહત્વપૂર્ણ માહિતી પણ જણાવશે. જો તમે તેને સંપૂર્ણ રીતે સાંભળો તો હું હું તમને પત્ર લખીશ અને તમને મારા વિસ્તાર વિશે માહિતી આપીશ. તમે સૌથી ધનિક વ્યક્તિ બનશો, તમે કરોડપતિ બનશો. તમે ત્યાં જશો અને તમને કોઈ વસ્તુની કમી નહીં રહે. તમે જે પ્રાપ્ત કરવા માંગો છો તે થશે. મિત્રો, તમને પળવારમાં વસ્તુ મળી જશે. તમને જણાવી દઈએ કે ચારે બાજુથી અભિનંદનના કોલ આવી રહ્યા છે.
તે આવી રહ્યું છે. હા મિત્રો, તમને અભિનંદન તમારા મિત્ર સંબંધી દરેકને આપવા માટે. મિત્રો, તમને જણાવી દઈએ કે એક કોલ આવી રહ્યો છે. તમે વર્ષોથી જિલ્લા માટે ઝંખતા હતા. જે વસ્તુઓ તમને આગામી અડતાલીસ કલાકમાં મળશે. હવે પૈસા છે, સંપત્તિ છે, પૈસા છે, ગાડી છે, બંગલો છે, બધું છે. તમારી પાસે કંઈક હશે, તમારી પાસે કંઈ પણ હશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તેની કોઈ કમી નહીં રહે. તમારા જીવનમાં ખુશીઓનું કમળ ખીલે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે આવનાર અડતાલીસ એક કલાકમાં બે મોટા સારા સમાચાર અને સાત મોટા સમાચાર. મિત્રો, તમને સારા સમાચાર મળવાના છે. સાત મોટા સારા સમાચાર તમને દરેક પરિસ્થિતિમાં મળશે રહેશે, કારણ કે મિત્રો, પૂર્વજો તમારા પર છે, ભગવાનના આશીર્વાદ તમારા પર પડ્યા છે. તે પૂર્વજ ભગવાનનો આશીર્વાદ છે. પડછાયો તમારા પરિવાર અને પૂર્વજો પર છે. ભગવાનના આશીર્વાદથી જ તમને આ સાત મોટા મળે છે, સારા સમાચાર આવવાના છે. તો મિત્રો, આ સાત મોટા સારા સમાચાર તમને દરેક પરિસ્થિતિમાં મળશે, પણ મિત્રો, તમારે આ એક કામ કરવું પડશે. મિત્રો, જો આગામી અડતાલીસ કલાકમાં આવું થાય, જો તમે એક કામ કરશો તો તમારું નસીબ તમારા મિત્રો બની જશે. પરંતુ મિત્રો, જો તે તમારી નોકરી છે, જો તમે આમ નહીં કરો તો તમારા સપના બરબાદ થઈ જશે. મિત્રો, તમારું શણગારેલું સ્વપ્ન ફરી જશે, તમારું સ્વપ્ન સાકાર થશે નહીં. મિત્રો, જો તમે તમારું જીવન બદલવા માંગો છો, તમારા મનમાં જે સ્વપ્ન છે જો તમે તેને સાકાર કરવા માંગતા હોવ તો આગામી અડતાલીસ કલાકમાં તમારે અંદર પિતૃદેવની પૂજા કરવાની છે. કારણ કે મિત્રો, પિતૃદેવતા તમારી પૂજા કરે છે. તેથી જ મિત્રો, હું પિતૃદેવને માગું છું. તમારે આગામી અડતાલીસ કલાકમાં પૂજા કરવાની રહેશે. મિત્રો, જો અડતાલીસ કલાકમાં પિતાનું મૃત્યુ થાય, જો તમે પૂજા કરશો તો તમારું જીવન પૂર્ણ થઈ જશે. તમારા જીવનનું એક દુઃખ પણ બદલાઈ જશે. તમારા જીવનમાં એક પણ સમસ્યા નહીં આવે. પૂર્વજોના આશીર્વાદ લીધા વિના નહીં રહે. તમારા જીવનના તમામ દુઃખ અને વેદનાનો અંત આવે તો મિત્રો, આગામી અડતાલીસ કલાકમાં પિતૃદેવની પૂજા કરો. શત્રુનું રામ નામ સાચું હશે, આટલું મોટું થશે. દુશ્મનો મિત્રો સાથે ભયંકર ઘટના બનશે. દુશ્મનનું નામ હવે બહાર આવ્યું છે. આ કોઈ પણ સંજોગોમાં થશે. હવે દુશ્મન રહેશે મારા મિત્રો, તમને કોઈ બચાવી શકશે નહીં. દુશ્મન ખૂબ જ મનસ્વી બની ગયો છે, હવે નહીં. હવે આ લખીને તમે તમારા શત્રુથી મુક્ત થઈ જશો. રાખો મિત્રો, હવે તમારો દુશ્મન લોહીના આંસુ છે.
રડવાનું છે અને તમારી પાસે આવા સારા સમાચાર છે, તમે તમારા સમગ્ર પરિવારને ખુશીથી નાચતા જોશો. મિત્રો, આજના જ્યોતિષ કાર્યક્રમની શરૂઆત થશે. આ પ્રોગ્રામ તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર આપણા માટે ખૂબ જ ખાસ છે. કાર્યક્રમને મજાકમાં ભૂલશો નહીં, કારણ કે મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમમાં તેઓ તમને જે પણ માહિતી જણાવશે, બાગેશ્વર બાબાના પેમ્ફલેટ્સ વિશેની તમામ માહિતી. મિત્રો, સંપૂર્ણ જ્યોતિષ શાસ્ત્ર જાહેર થઈ ગયું છે. કાર્યક્રમને ધ્યાનથી જોવો, નહીંતર બહુ મુશ્કેલી પડશે. મિત્રો, આજે હું તમને જે કહું છું તેનો તમને પસ્તાવો થશે. હું ખૂબ જ ખાસ જઈ રહ્યો છું, તેથી ધ્યાન આપો મિત્રો, બધું ધ્યાનથી સાંભળો. તમારી આસપાસ એક દૈવી શક્તિ રહેવા દો અને હંમેશા તમારા દુશ્મનોથી તમારું રક્ષણ કરશે. મિત્રો, આ દૈવી શક્તિ હંમેશા કરે છે, તે તમને દરેક પગલા પર બધી મુશ્કેલીઓથી બચાવે છે. દૈવી શક્તિ તમારી સાથે છે. મિત્રો, આ દૈવી શક્તિ તમારી સાથે કેમ છે? શા માટે શક્તિ તમારી અને આની રક્ષા કરે છે? દૈવી શક્તિ તમારી પાસેથી શું ઈચ્છે છે તે વિષયમાં તમને સંપૂર્ણ માહિતી વિગતવાર મળશે. તો મિત્રો, હું જ્યોતિષ વિશે જણાવવા જઈ રહ્યો છું. મિત્રો, પ્રોગ્રામ છેક સુધી જોજો. આ જ્યોતિષ કાર્યક્રમમાં કહેવામાં આવ્યું છે, માહિતી સોના અને ચાંદી કરતાં વધુ મૂલ્યવાન છે. મિત્રો, હું તમને મારા સપના વિશે જણાવવા જઈ રહ્યો છું. પૂર્ણ કરવા માટે તમે દિવસરાત મહેનત કરો છો. તમારું એ સપનું હવે સાકાર થવા દો. એ સપનું હવે તમારા માટે સાકાર થવા જઈ રહ્યું છે. મિત્રો, સમયનું પૈડું ફરી વળ્યું છે. રાહ જોવાનો સમય પૂરો થયો, કારણ કે ભગવાનના ઘરેથી ત્રણ મહાન આશીર્વાદ છે. મેસેજ આવ્યો છે મિત્રો, એક સાથે ત્રણ મોટા. મિત્રો, તમને એક ગુપ્ત સંદેશ મળવાનો છે. આવનારા અડતાલીસ કલાકમાં તમારું નસીબ આ જ્યોતિષને અનુસરવાથી જ ડાયસ ફેરવાશે. મિત્રો, આખો કાર્યક્રમ જુઓ માહિતી માટે. ચાલો તમને તે લોકો વિશે જણાવીએ. ભગવાનના સારા કાર્યો તેની સાથે છે. ભગવાન હંમેશા અને હંમેશા તેની સાથે ખરાબ ન કરો અને તેની સાથે ક્યારેય ખરાબ ન થાઓ, થવા દેતા પણ નથી. અને છેલ્લા કેટલાક વર્ષોમાં કારણ કે તમે કોઈ ખરાબ કામ કર્યું નથી મિત્રો, હવે તમારા જીવનમાં કંઈક મોટું છે. ચમત્કાર થશે. હવે દુશ્મન તમારી પ્રગતિ જોશે, તમારી આંખો હવે ખુલ્લી રહેશે, નસીબ સિંહની જેમ ગર્જના કરશે. મિત્રો, અમે તમને જણાવીએ કે જ્યારે પણ તમે ઉપરોક્ત આપો છો તેઓ અમને સ્પ્લેશ આપે છે અને હવે તે આના જેવું છે. ઉપરની છત તમારી સાથે થવાનું છે. સંપત્તિ ફાળવી. હવે મિત્રો, તમને જણાવવા જઈ રહ્યા છીએ, આ સમયગાળામાં તમને જે પણ તક મળે તે આપો. આવો મોકો ફરી ક્યારેય નહીં મળે. તેથી જ મિત્રો, અમે આ તકનો લાભ લઈશું.
જવા દો નહીં. મિત્રો, તમે છેલ્લા કેટલાક સમયથી તમારા જીવનમાં છો. જીવનમાં મોટી સમસ્યાઓ, ખૂબ મોટો સામનો કરવો, મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, પરંતુ મિત્રો, તમારે હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે મિત્રો, હવે ઉજવણી કરવાનો સમય છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે ભગવાન પધાર્યા છે તેવો સીધો સંકેત હવે મળ્યો છે. તમારું જીવન પહેલા કરતા હજાર ગણું સારું રહે. હા મિત્રો, તમારી વાત બિલકુલ સાચી છે. મેં સાંભળ્યું છે કે હવે તમારા જીવનમાં આવું કંઈક થઈ રહ્યા થવાનું છે, પણ મિત્રો, આ હંમેશા યાદ રાખો, જ્યારે પણ તમે કોઈની સાથે હોવ ત્યારે સાવચેત રહો. તમારા રહસ્યો શેર કરશો નહીં, કારણ કે મિત્રો, તમે જેને તમારું માનો છો તે વાસ્તવમાં છે તે વ્યક્તિ તમારો સૌથી ખરાબ દુશ્મન છે અને તે એવા લોકો છે જે તમારી ખુશીમાં આગ લગાવવા માંગે છે. એ જ લોકો તમારા પર મેલીવિદ્યાનું કામ કરે છે, તમારા આખા ઘર અને પરિવારનો નાશ કરવા માટે. તેથી જ મિત્રો, અંતરમાં રહે છે. બહારના લોકો પર વિશ્વાસ ન કરો અને તમારી જાત પર વિશ્વાસ ન કરો. કોઈની સાથે ગુપ્ત વાતો શેર કરો. મિત્રો, જ્યોતિષના કાર્યક્રમમાં ભાગ ન લેવો. અમે આગળ વધીશું, પણ પહેલા માતા રાનીની સંભાળ લઈશું. બધા સાચા ભક્તોએ જ્યોતિષના કાર્યક્રમને એ ગણવો જોઈએ. કોમેન્ટ બોક્સમાં લાઇક અને કોમેન્ટ કરો ભક્તિ સાથે જય માં ભદ્રકાલી, જય માં દુર્ગાએ માતા રાનીના આશીર્વાદ લખવા જ જોઈએ અને આપ સૌને અને માતા રાણીના આશીર્વાદની કૃપાથી તમારા જીવનમાં ગમે ત્યારે જોવા માટે કોઈ સમસ્યા નથી. તમને જ્યોતિષ કાર્યક્રમ જેવા મિત્રો મળશે. શરૂઆતમાં જ અમે તમને કહ્યું હતું કે એ દૈવી શક્તિ તમારી અને તમારી આસપાસ રહે છે. જો તમે મારી રક્ષા કરતા હોવ તો તમારા મિત્રોને જણાવો. એ દૈવી શક્તિ બીજું કોઈ નહીં પણ હું જ છું, માન દુર્ગા. હા મિત્રો, તમે બિલકુલ માતા દુર્ગા ખરેખર તમારી વાત સાંભળી રહી છે. મારા મિત્રો તમારો જીવ બચાવી રહ્યા છે. મા દુર્ગા શત્રુઓથી તમારું રક્ષણ કરી રહી છે. મિત્રો, તમે ખૂબ જ નસીબદાર છો. તમે એટલા નસીબદાર છો કે તમારી પાસે સાચી માતા છે. દુર્ગાના આશીર્વાદ અને માતા દુર્ગા તમારું રક્ષણ કરવું. મિત્રો, તમને કહે છે માતા દુર્ગા તેમના ભક્તોને ગમે ત્યારે આપે. માતા દુર્ગા તમને ક્યારે એકલા નથી છોડતી, તેમના ભક્તોની આસપાસ અને જ્યારે પણ રહે છે. ચાલો જોઈએ કે તેના ભક્તોને મારવા માટે કોઈ છે કે નહીં. આયોજન અથવા કોઈપણ રીતે પોતાના ભક્તોને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ. જો માતા દુર્ગા પોતાનું દિવ્ય કરી રહી છે શક્તિથી તેના ભક્તોનું રક્ષણ કરે છે અને જે વ્યક્તિને સજા કરો દુર્ગાના ભક્તોને મુશ્કેલી પહોંચાડવી.
નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે છે અને તમારા દુશ્મન ઘણા છે, અનેક વખત ઘાતક ગુનો કરવાનો પ્રયાસ કર્યો છે. તેથી જ મિત્રો, હવે તમારા દુશ્મનને સમજો, દુર્ગાનું માન કોઈ બચાવી શકતું નથી. દુર્ગા હવે તમારા શત્રુઓનો સંહાર કરશે. હવે દુર્ગા શત્રુને હરાવી દેશે. દુશ્મન તમારા પગે પડીને માફી માંગશે. આવી સજામાં દુર્ગા શત્રુને આપશે. અને મારી પાસે તમારા માટે ખૂબ સારા સમાચાર છે. માતા માં દુર્ગા દુર્ગા પ્રદાન કરશે. હવે તમારું ભાગ્ય આશીર્વાદથી ભરેલું છે. મિત્રો, તે અડતાલીસ દિવસમાં બદલાઈ જશે. આ ઘટના ઘટના બની રહેશે અને આ ઘટના બની રહેશે, તેને થતું કોઈ રોકી નહીં શકે. મિત્રો, એક શબ્દ સો ટકા સાચો હોય છે, તેને કોઈ ખોટું સાબિત કરી શકતું નથી. મિત્રો, આજનું જ્યોતિષ આ કરી શકતું નથી. કાર્યક્રમ તમારા માટે ખૂબ જ ખાસ છે અને કારણ કે મહત્વપૂર્ણ બનશે. મિત્રો, આ જ્યોતિષ કાર્યક્રમ દ્વારા તમને ખૂબ જ મહત્વપૂર્ણ.